રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં SC સમાજના સામાજિક આગેવાનો દ્વારા અંતિમ દોરનો પ્રચાર જોરમાં. રાધનપુર નગરપાલિકાની ચૂંટણી તેના અંતિમ ચરણમાં પહોંચી છે. આગામી 16મી ફેબ્રુઆરી 2025ના રોજ મતદાન થશે, ત્યારે આજે ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થઈ ગયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ સમાજના સામાજિક આગેવાનો દ્વારા ગતરોજ રાધનપુર શહેરી વિસ્તારના વોર્ડ નંબર 4 અને 5માં આવતા તમામ અનુસૂચિત જાતિ સમાજના મહોલ્લામાં ડોર ટુ ડોર પ્રચાર કરી panel to panel Bharatiya Janata party તમામ ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવા હાકલ કરી રહી હતી. આ તકે ડોર ટુ ડોર પ્રચારમાં સોમાભાઈ પરમાર, ગોવિંદભાઈ પરમાર, નાનાપુરા બાબુભાઈ પરમાર, જામંત્રીવાડા રમેશભાઈ મકવાણા, સીનાડ બાબુભાઈ ખોડાભાઈ મકવાણા રાધનપુર અને એડવોકેટ બાબુભાઈ મકવાણા, કાંતિભાઈ મોટી પીપળી તેમજ બંને વોર્ડના ઉમેદવાર રમેશભાઈ એલ મકવાણા અને બંકિમભાઈ મકવાણા દ્વારા ડોર ટુ ડોર પ્રચાર કર્યો હતો. મહેશ પરમાર, ક્રાઇમ પડકાર ન્યૂઝ, રાધનપુર.
ભારત માતા કી આજે રાધનપુર નગરપાલિકાની ચૂંટણીના સંદર્ભે અનુસૂચિત જાતિના આગેવાનો, જિલ્લાના મંત્રી શ્રી સોમભાઈ અને ડેલિગેટ, અમારા રાધનપુર તાલુકાના ડેલિગેટ રમેશભાઈ, આગેવાન બાબુભાઈ મકવાણા, પીંપળીથી કાંતિભાઈ, આ સર્વે આગેવાનોએ વોર્ડ નંબર 5માં પ્રચાર કર્યો અને લોકોને ખૂબ જ સમજૂતી આપી કે.
જય.